ગાડી એક નંબર છે ભાઈ, આપણે લેવાની છે. ટૂંક સમયમાં આવશે, પછી અમે પણ ગાડીમાં બેસતા બેસતા બ્લોક ને એવું બનાવશું.
હવે અહીંયા જે ચુંદડી છે ને એના ફેસ ઉપર નાખશે. હવે આ માની ગયા એટલે હવે મજા કરશે સીધી એના.
જો તો અમારે રિંકુ વિશાલ ને બીવડાવે.
ગાંડાની એક્ટિંગ માટે એટલી બધી મહેનત થાય, ઈ એના ફોટા પાડવા માટે.
હા,
આવી ગાંડો, જો આ ગાંડાની આવી લાઈફ હોય તો આપણે ગાંડો થવું છે ભાઈ, આટલી બધી સુવિધા મળતી હોય તો.
કરા ઉતાવળે નથી રાખતા.
ગાંડો છે ગમે એવો છે, ગાંડો ગેલો જે ગણો ઈ મારો દીકો હે.
હા, મેં ઈકો છે જો.
હા, અમે ઈકો આનો દીકો હે, આ મારો દીકો.
હા હા.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આવી ગયો છે શૂટિંગમાં. અમારા રિંકુ જો રેડી થઈ ગયો, હું પણ રેડી થઈ ગયો છું. આમ જોઈ જાઓ. હા હા હા, કેમ છો મીના રાણી? જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ. બધાને વાંચન હતા ખૂબ જ આનંદ થાય.
કે અહીંયા જોઈને બોલ ને, પણ ના ક્યાં આનંદ થાય કરવું, આમ તડકો આવે છે
નહીં, એવું નથી, આ મૂકું શું કે નહીં.
એવું છે.
તો આજે અમારા નવા બ્લોગમાં અને નવા શૂટિંગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
હમ
છેક સુધી બ્લોગમાં બન્યા રહેજો.
ઓકે, બન્યા રહેશું.
કાંઈ ખબર નથી હું ગાંડી બનવાની છું એ મને ખબર છે.
ઓકે, એવું નથી, આ શૂટિંગ એવું છે ને કે એટલા મેં સોંગ શૂટિંગ કર્યા એની કરતાં હાવ અલગ જ છે. તમે કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે આગળ જોઈએ કેવું શૂટિંગ છે કેવું નહીં. અત્યારે હું નહીં કહું કેવું છે કેવું નહીં, મને તો ખબર હશે તમારી સ્ટોરી શું છે, પણ તમારે જોવું ને તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. શું કેવું તારું? યસ ને?
કપડા હરખા મૂકતા આવડે?
ક્યાં આપણું જ છે આ ઘર. આપણું શૂટિંગ શરૂ થઈ ગયું છે ને રિંકુ જો સામે ઊભી છે અમારે વિમલભાઈ એડિટિંગ વાળા. આમ ગણો તો ચેનલના માલિક પણ છે. નામ શું છે ચેનલનું?
વી ગુજરાતી.
વી ગુજરાતી. વી ગુજરાતી બધા સબસ્ક્રાઇબ કરી દેજો. ટૂંક સમયમાં મારું ગીત આવશે નવું જબરજસ્ત. જો આમાં સીન એવો છે, ડબલા સોરે જો. હા હા હા, ડબલા સોરી લીધા. શું કેવું તમારું? કોકની દુકાન ડબલા સોરે કે નહીં?
સોરવા જો ને, એ મારા દુકાનદાર પાસે મેકશે નહીં કાંઈ.
એવું
હા, એ ગમે ત્યાંથી ગોતી લાવજો.
લાગે મજા આવે ને? હે, ડબલા સોરી લીધા.
હા, મજા આવે. તે પણ મને ભાવતા નતા એક ટાઈમ, શું કરું?
જો તો ડબલા સોરીને જાય. જો હવે વિચાર કરે, મોબાઈલ ભૂલી ગઈ હે.
હવે છે ને, હવે તમારી એની માથા ઉપર નાખવા, મોઢામાં નાખ.
પરબારી ગાડી આવડતી નથી તો ગાડીનો સીન એવો લીધો છે, તમે જોજો શૂટિંગમાં આવે ત્યારે જોજો.
હવે આના મને ચાલુ શું લેવું છે
ગાડી એક નંબર છે ભાઈ, આપણે લેવાની છે. ટૂંક સમયમાં આવશે, પછી અમે પણ ગાડીમાં બેસતા બેસતા બ્લોક ને એવું બનાવશું.
હવે અહીંયા જે ચુંદડી છે ને એના ફેસ ઉપર નાખશે. હવે આ માની ગયા એટલે હવે મજા કરશે સીધી એને.
ચેન્જ કરી નાખ્યા. ફોર વ્હીલ નો એક સીન હતો એ લઈ લીધો છે. જો અહીંયા રિંકુ નો થોડોક ક્લોઝ લે છે. તો આ બધા ટેણિયા જોવા આવ્યા. હું લેવા આવ્યા ભાઈ બધા?
જોવા.
હા, એમ રિંકુ નો ક્લોસ આવે, તમને બતાવું, દેખાય જો અંદર બેઠી એસી ની હવા કઈ મને બાર કાઢ નાખ્યો. આ શૈલેષભાઈ જો, ઓલા શૈલેષભાઈ કેમેરામેન. સારું તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. રિંકુ કેવા કપડા પહેર્યા એ તમને હમણાં બતાવ. એક એક્સિડન્ટ નો જે શોટ હતો એ પતી ગયો છે, કેમ કે મારું થઈ ગયું છે એક્સિડન્ટ બંનેનું, મારું રિંકુનું. કા આમ સોંગમાં એક એક્સિડન્ટ થયું હતું અને હું મરી જાઉં એવું બધું કાંક આવશે આગળ. પછી આગળ શું આવે એ પણ રિયલી નથી મળતો, સોંગમાં જ મરી જતો એને તો સાચું.
તો બોલો શું કરવા, એવું નહીં બોલવાનું.
જો હવે પાછા આવ્યા છે કપડાં ચેન્જ કરવા, તો કેવા કપડાં પહેરશું તમે જોવો હોય તો કન્ટિન્યુ બન્યા જ રહેજો જે આગળ, કેમ કે હજુ બહુ ઘણું બધું આવશે, હજી તો મેન વસ્તુ બાકી છે, એટલે કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. આ તો ફોન તો બહુ આવો બાપા, એને મારા બિઝનેસ કરતી હોય. ચાલો તો આપણે કપડાં ચેન્જ કરી દઈએ. જો તો પાછા કપડાં ચેન્જ કરી લીધા છે અને રિંકુએ કપડાં ચેન્જ કરી લીધા. કેવા લાગે તે કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. કે ત્રણ જોડી બદલાય, ત્રીજી જોડી છે. કેવા બધા છે કપડાં તે કોમેન્ટ બોક્સમાં કહેજો, અને મારો બ્લોગ કેવી જોવાની મજા આવતી કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. હું કહેશો કેવું રહ્યું સોંગ, મજા આવે ને? કેમ
મજા આવે છે
સોંગ કાંક કેવું છે, અજબ ગજબ છે કા?
સોંગ તો જેમ સાંભળ્યું એમ અમારે કાંઈ લિપસિંગ દેવાનું મજા મજા છે.
એટલે એમ નહીં, સોંગ આમ આમ અજબ ગજબ જેવું થવાનું ને એમ.
હમ
આવું સોંગ પહેલી વાર થાય છે અમારું એમ. અત્યાર સુધી જે સોંગ છે ને આવું ક્યારેય થયું નથી. સારું કન્ટિન્યુ બ્લોગમાં બનાવી છે, જોઈએ હવે સીન કયા આવે છે. દોસ્તી કરો ને મારી સાથે દોસ્તી કરને.
એમાં એવું છે, મને છે ને સવારે હું ચા પીને ચા પીધી પણ કાંઈ રોટલી, મને રોટલી વગર ન હાલે, તો મેં રોટલી ખાધી નથી. અને મને છે ને હવે અગિયાર વાગ્યા છે, અગિયાર વાગ્યા છે
સારું હવે જલ્દી અગિયાર જે વાગ્યા અગિયાર વિગતવાર ન કહેવાનું, ઉતાવળ થાય છે.
મને
અમે હમણાં કહે કે હાલો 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 એમ કહે, હાલો જલ્દી પછી જે વાગ્યા. ચલો
શરબત લેતા આવો જાઓ.
અહીંયા મારે ક્યાં ગોતો છો સર?
નહીં આવવાના શરબત પીવું.
સારું કન્ટિન્યુ બ્લોગમાં બનાવી છે. હાલ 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 હાલો બેહો, હાલો હાલો બે જાઓ, હાલો જાવું છે.
રોજ એમ કેતા હોય ને હાલો હવે ચાલો જવા દો.
હાકુ હે
ચાલુ રાખવાની. ઓય નાની, હાલો પાછા આવો બે, હાલો
ઊભી રાખી દો.
પાછળ બે એક કામ કર, હાલ તું પાછળ બે જા, પાછળ બે. એક કપલ શોટ હતો એટલે છે આમ જો, એને પ્રીવેડિંગ કરતા કેવું મસ્ત. હા હા હા, એટલે એટલે આમ જો અજબ ગજબ જ લીધો ભાઈ. અજબ ગજબ જ શોટ લીધા. ગરમી કોઈ સીમા નથી, લગભગ બેતાલીસ ડિગ્રી છે વિમલભાઈ, બેતાલીસ છે, બેતાલીસ તેતાલીસ છે. તમારે કેટલી ગરમી પડે તે કહેજો. જો.
કરવાની છે.
હા, અમારે તો તમે કયો કે ન કયો તો સહન તો આજે કરવું જ પડશે, એમાં કાંઈ હાલશે નહીં. અને આ અમારું ગામના ડુંગરા છે આમ કહું ને તો, અને સામે છે અમારા કાટવાળા મેલડીમાનું મંદિર છે. જો આ અમારા ડુંગરા, જો કંઈક નજારો મેં આવું કંઈક બ્લોકમાં નથી બતાવ્યું, પણ અહીંથી આમ નજીકથી હું તમને બતાવું છું કે આવું બધું છે અમારા ડુંગરા ત્યાં એમ. ગરમી કેવી થાય હે?
ગરમી તો કઈ પૂછવા ન હોય, બધાને થાતી જ હશે.
એ ગે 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 હે,
હા, તમને થતી હશે ને ડબલ અમને થાય છે, કેમ કે અમે છીએ તડકે ને ઈ પાછા ડુંગરા ઉપર.
આ ક્યાં ના ડુંગરા છે તને ખબર છે?
તો હા, અમારા રાજપરા ખોડિયાર મંદિર શિહોરની બાજુમાં.
ક્યાં ના? આમ તારા આપણું ગામ જ ન કહેવાય. ઊભી રે અહીંયા, ઊભી રે, ક્યાં જાસ?
હા,
બહુ તડકા.
રામનગર ગુંદાળાના. તો જો આ બધા કેળા બળી ગયા છે.
હા
હારા હોત ને તો કેત કે કેળા વીણી થજો હાથમાં.
હા, જોઈ તો જાય તોડામ દોડે.
એ ભાગો.
એ વિમલભાઈ ભાગજો.
એમાં રિંકુબેન ને જે પાગલ બનાવવાના છે ને, આ એક્ટિંગ ઈ બેસ્ટ છે.
હા હા, હવે આવશે રિંકુ ને પાગલ બનવા એટલે ગાંડી.
તમારે જોવાનું એ છે કે રિંકુબેન પાગલની એક્ટિંગ કેવી કરે છે. સૌથી મહત્વની વસ્તુ એ છે.
હા બરાબર, એટલે હજી કન્ટિન્યુ બ્લોગમાં રહેવું પડશે એના માટે.
અમે તો ટ્રાય કરવી છે કે એને ફિલિંગ બધી રિયલમાં આવે કે હકીકતમાં એ પાગલ હોય પીજી ની પાછળ.
હા હા હા,
પછી જોવી કેવું બને છે.
હવે તો બધું શૂટિંગ હતું એ પતી ગયું સાયકલનું ને એનું બધું. હવે પછી આવ્યો છે કાઇટમાં, અમારા કાઇટ વાળા મેડીમાં કહેવાય. મજા થાય અમારે રિંકુ અહીંયા જાય
ઓલું નહીં થાય શરૂ.
દર્શન કરવા જવું ને અંદર પેલા.
હા,
હાલો કાઇટ વાળા મેડીમાં દર્શન કરાવો ને, દર્શન અમે પણ કરી દઈએ. પેલી તો દર્શન કરવાનું. કેમ છો, મજામાં? સવારના તમે શું છે શૂટિંગમાં થોડાક હતા એટલે કાંઈ બોલ્યા નથી.
હા, પણ આંકડો વધારે લાગી ગયો છે, કાલ રાતનો ઉજાગરો છે એટલે.
બરાબર. આ અમારે અજયભાઈ, અજયભાઈ ભરવાડ સિંગર. કેમ છો, મજામાં?
મધુરમ સ્ટુડિયો રેકોર્ડિંગ સ્ટુડિયો ના માલિક.
મોજ મોજ ભાઈ, કેમ છો પીજીભાઈ?
બસ મજામાં. તમને જોયા પછી વધારે આનંદ આવ્યો.
એમ ને? વાહ ભાઈ વાહ.
જો અમારે હારો રાજવા હારવા રહેવા જોવા કે કેવું શૂટિંગ કરે આ બધા એમ. ચાલો તો દર્શન કરી દઈએ અંદર.
થોડા આમે કાઢવા.
તો કરી લો મેડીમાંના દર્શન. આ રીતનું મંદિર છે. બધા મારું શૂટિંગ પતી ગયું ને બધા જો હવાણું કરવા બેસી ગયા છે. કૃપાલ સિંહ આહિરભાઈ આપણે ડાયરેક્ટર કરે, અમારા અજયભાઈ સામે, પછી અમે જો ભુવાજી છે. આપા આપા જય ઠાકર.
મહામંડલેશ્વર શ્રી શ્રી એક હજાર આઠ.
જો બધા બેઠા છે ના, જો ગાંડી બેઠી કરતો ગાંડીની એક્ટિંગ એકદમ આ બધાને બતાવતો ખરો.
આની પાછો તો
ગાંડી દાંત કાઢે. આવી બધી આનંદ કરીએ છીએ એકદમ. તો રિંકુને ગાંડાની પ્રેક્ટિસ કરાવે છે અમારે ભાઈ.
કલાક રે ને તબિયત બગાડી નાખે.
કરતો એકદમ કરતો કેવી એક્ટિંગ છે.
કયા
નિક્કા નથી બનવાનું.
<laughs> શરમ આવી ગઈ.
કોમે નિક્કા નથી બનવાનું, આપણે પાગલ બનવાનું છે.
હા સમજણ. આમ ગયો પાગલ કોને જોતો મારી સામે?
તો આ પાગલનું હથિયાર આવી ગયું છે.
પાગલ
આ એના માટે મેકઅપ સામાન,
મેકઅપ સામાન, જેથી કરીને
જેથી કરીને આ હેર વાળનું એનો આખું સેટઅપ
નુકસાન ન થાય.
તો બી આ તમારે આમાં પડી ખાટલા ઉપર.
કરવાનો છે, વાળનો સેટઅપ કરવાનો ચાલશે. શું કરવાનું છે?
હા ઈ આ ભાઈ કરશે, હું તમને બતાવીશ કઈ રીતે કરે ને.
એ આખું સોંગ આવે ને ત્યારે આખા સોંગમાં ખબર પડી જાય તમને કે શું છે શું નહીં.
હા
બન્યા રહેજો ત્યાં સુધી બ્લોગમાં.
બ્લોકમાં
અમે તો કરતા નથી બ્લોગ, પણ આ તો ટ્રાય કરી છે.
રૂપમાં આવી ગઈ છે ગાંડી. જોવો જો આ ગાંડી. એ ગાંડી કેમ છે? એ
ગાંડા ને બધાય મારે આવતા જઈને મારતા.
તો ગાંડી બધાને મારી શકે ને, એને કોઈ કઈ ન કે. અજયભાઈ કે આના ગાંડી કહેવાય. શું કહેવાય? ગાંડી.
પાણી ભરી આવો જાવ ગાંડી હાટું.
પીલાવો જાવ ને ન હોય ગાંડી ને કઈ નાખે ગ્લાસ બ્લાસ ન હોય. ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહે. આપણે જોઈએ છીએ એક્ટિંગ કેવી કરે છે રિંકુ, કેવી નહીં, કેવી કરી જોવો તો.
કેમ છું, કયા પસંદ કર્યા?
રેડી? જો તો ગાંડીને ભાઈ મેકઅપ કરાવે છે. જો ગાંડી મેકઅપ કરે એનો રિંકુ.
ઓકે ઓકે,
ગોપાલ સ્ટુડિયો.
યસ,
ચલો
અહીંયા મારો.
અહીંયા.
હા બસ બસ બસ, ઓકે, હાલ આવી ગયું, ડન. ઓકે હા.
કેમ લાગે ગાંડી? મસ્ત. તો ગાંડી અમારી પડખે બે હોય રિંકુ.
તો થોડો કચરો નાખી
કેમ છો, મજામાં?
એમથી તો ઓલું થાય.
હે
જો આ જે છે ને, આ જે વાળ ખૂણા
કયું ગામ? કયું ગામ? ક્યાં જવું? ક્યાં જવું?
હજી વર્તા એમ જ થોડોક કચરો નાખી દઈએ, હજી બહુ
જામી
ના
કયા ગામની? એ કયા ગામની?
પણ એ આખા આખા શોર્ટમાં નહીં રે, અમુકમાં વીક થઈ ગયો તો બધામાં આપણે પાછો
ક્યાં ની? ઉપરની? આ જૂનું હતું પંપડું, વગાડો તો ભાઈ. હા હા જોવો ગાંડા. જો તો શૂટિંગ શરૂ થઈ ગયું છે. રિંકુ અહીંયા બેઠી છે. જો તો મિતાબેન આવી ગયા છે, આમે એનો એકો છે. કેમ રહ્યું શૂટિંગ?
રઘુભાઈ ઘડી તો માડા રહ્યો તો વૈયા ગયા.
શૂટિંગ કેમ રહ્યું? કેવું શૂટિંગ રહ્યું? હે
હજી મીતાબેન નથી ભાળી પેલા.
આવી ગલુડિયા તગડે.
આ ગલુડિયા ને ટકવા દેતી બોલા રિંકુ. જો વિશાલભાઈ આવે છે ને આમ પાછળ મિતાબેન આવે છે, મારા હાડુભાઈ.
મારો હાડુભાઈ.
હા એમ.
જય દ્વારકાધીશ.
હા હા જય માતા, જય દ્વારકાધીશ. જો કેવી લાગે વિશાલ?
ગાંડી વાહ ગાંડી વાહ પડી મિતાન. કેમ છો? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં?
આવતા વેત ગાંડી વાહે પડી. કાંઈક વાતો કરો એ બે.
આ ગાંડી કોણ છે?
તું ઓળખી લે ને કોણ હે?
કેવી લાગે?
ગાંડી ગાંડી ન કરતા ને સા ની હારી પાવા ધ્યાન રાખજો.
ગાંડ
કેવી લાગી એક્ટિંગ? શૂટિંગ પૂરું થઈ ગયું, હવે પડ્યો છે જમવાનો લંચ. તો રિંકુ જો અહીંયા બેઠી છે અને મિતાબેન અહીંયા બેઠા છે.
હવે મારે કઈ વાંધો નથી, મીતાબેન આવી ગયા છે, મારા હાથ મેલા છે ને એટલે મને આજ આ ખવડાવવાના છે.
હા,
હવે ખવડાવી દે.
તમે
કેવું લાગ્યું આ તને? મજા કેવી આવી શૂટ કરવાની?
મજા આવી, પણ વિશાલ આવ્યા ને પછી દાંત આવવા માંડ્યા.
અને આ રિંકુ ને પાત્ર કેવું લાગતું તે કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો.
બધા પાત્ર કરતા સારું લાગતું.
હે,
બધા અત્યાર સુધી જેટલા રોલ કર્યા એના કરતા સારું આવડું આ લાગતું.
એવું હતું?
હા પછી ખબર પડે.
આ ઉપર સારું જ આવે, એમાં કઈ ના ઘટે.
મેં હજી જોયું નથી હું કેવી લાગુ છું.
દુલ્હન બન્યા ને વળી આમ મટકા કરે ને આમ મટકા કરે ને આ જતું જોયા રેખું.
તો બધા બેસી ગયા છે જમવા. નીતાબેન અહીંયા બેઠા, અજયભાઈ અહીંયા બેઠા, રિંકુ અમે બેઠે, વિશાલ, બધા જો ફરતા ફરતા બેસી ગયા છે.
સોળા આ દાળ દાળ
અમે બંને ભાઈ ગમે એના શૂટિંગમાં જઈને એટલે બે હારો રહેશે કા.
હા, છાશ પીવા માટે.
સોળા ખાવ.
હા જો
હા, જાવ નહીં નાખવાનું
જે હોય.
આ રીતનું જમવાનું છે, બધા બેઠા છે હળી મળીને.
પાછું.
તો જમી લઈએ પછી મળીએ પાછા બ્લોકમાં. શું કેવું?
કઈ નો નીકળ્યું.
હું ગોતે એમ? હું ગોતે?
સાસ
જો તો અમારે રિંકુ વિશાલ ને બીવડાવે. ઉમળો લાવી દે ને કોક ને.
હુમલો લાવી દેજે કોકને હવે.
એટલી બધી રાડું નાખે ને આમ તો જો આ એવી લાગુ.
જો
હે,
એમ તો કે કોક ને કેતો ખરો, ઓડિયન્સ ને પૂછતો ખરો કેવી લાગુ તો કોમેન્ટ કરજો.
ભૂત લાગે ભૂત.
મેં હજી જોયું નથી કેમ કે હું કેવી લાગુ એ મારે જોવું નથી, નકર પાછું મને એમ થાય ઓ પાણી ભરી આવી.
ચાલો, આ તો રિંકુ માટે થંબનેલ ફોટા પાડવા માટે જો બધા કરે આમ જો તમે
આમ ઊભું રાખી દો હવે, આમ આમ આમ
હાલો, ઓકે ઓકે, થઈ ગયો થઈ ગયો.
જો ડિમાન્ડ છે હો પણ.
આ નીચે.
ગાંડાની જેમ.
હા ડિમાન્ડ છે, વાહ
વિમલ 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 ફરી ગયું.
જો હા
થોડુંક અંદર લઈ જાઓ. બસ લ્યો, બસ લ્યો.
ગાંડાની એક્ટિંગ માટે એટલી બધી મહેનત થાય, ઈ એના ફોટા પાડવા માટે.
વાહ ગાંડા તારી બોલે.
હા
આવી ગાંડો જો આ ગાંડાની આવી લાઈફ હોય તો આપણે ગાંડો થવું છો ભાઈ, આટલી બધી સુવિધા મળતી હોય તો.
જો જો
થોડોક પવન આવવા દો.
વાહ, ડિમાન્ડ છે હો પણ તમારી. હે એ ડિમાન્ડ છે હે?
હવે છે ને
જો તો અમે શૂટિંગ ચાલી રહ્યું છે, આપણે બેઠા છીએ ખાટલે. જો વાહ, શું મજા આવે. જો જમી બમીને ફ્રી થઈ ગયા ને પાછું થઈ ગયું શૂટિંગ શરૂ.
બહુ તડકો લાગે,
હા, મારો દીકો છે. આ મારો વિશાલભાઈ કે ઈકો મારો દીકો, એમાં આ મારો દીકો હે. કા દીકા?
તડકો લાગે, ગરમી લાગે ને એક તરા ઉતાવળે નથી રાખતા.
ગાંડો છે ગમે એવો છે, ગાંડો ગેલો જે ગણો ઈ મારો દીકો હે.
હા, મેં ઈકો છે જો.
હા, અમે ઈકો આનો દીકો હે, આ મારો દીકો.
હાલો હા,
જો તો છેલ્લો સીન બાકી છે મિતાનો અને લિપસિંગ શરૂ છે અને એની સાથે રિંકુનો પણ સીન છે. ચાલો તો તમને બતાવું.
હા,
જોવો તો તમે
સાહેબે સુણી વાતડી
તમે જોઈ શકો છો. જો આ રીતના
અને હૈયે હરખ હતા,
તમે એની સામું તો જો.
પણ વાલમ વહેલા આવજો. એ ઘોડે થઈ અસવાર.
તમે જોઈ શકો છો. વાહ, શું વાત છે.
જો ફરી હવે જઈ.
તો રિંકુ હવે ઘૂસ કાઢે છે માથામાંથી.
તમે ગઈ વખતે કીધું, ગીતાબેન કંઈક વાત કરતા હતા ને, અમે ઓલા આપણે મકાને શૂટિંગ કરતા હતા ગયા વખતે જ તે, તો એ કે જો ને સુકાભાઈ આ કીધું દાંત કાઢો, એટલે સુકાભાઈ જો ને આ કીધું, એટલે સુકાભાઈ બકાલું વેચાવાના બોલ્યો મેં કીધું
તો હવે ડાયરેક્ટ જઈશું ઘરે. શું કહેશો, થાકી ગયા? હવે ડાયરેક્ટ તો અમે મળશું ડાયરેક્ટ ઘરે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
રવા દો ને એટલું.
એવું લાવવાનું.
જો તો ફાઇનલી શૂટિંગ પૂરું થઈ ગયું, ડાયરેક્ટ ઘરે આવી ગયા. તમને તો બધાને ખબર પડી જ ગઈ છે આ ભાઈનું બેકગ્રાઉન્ડ જોઈને. તો રિંકુ બહુ થાકી ગઈ છે, કેમ કે બહુ ગાંડીનો રોલ ભજવ્યો. એટલે આપણે પૂછીએ કેવો થાક લાગ્યો. જો પાછળ બેઠી છે, જો કેવો થાક લાગ્યો?
અરે વાત કરો માં, થાક તો એક કર્યો પણ તડકો લાગી ગયો, પછી
અહીં ઊભી થઈને ગયો ને અહીં તો મજા આવે, લાઈટ દેખાય.
તડકો બહુ લાગ્યો, પછી શિહોર ગયા, મીતાબેને ડ્રેસ લીધા, પાણીપુરી ખાધી, ઘરે આવ્યા અને હવે છે ને મારે નાવું છે અને પછી નાઈન હુઈ જવું છે. Bye bye, good night.
હે
ફરી ફરીથી મળીશું એક નવા વ્લોગ સાથે.
ઓકે, કેવી લાગી એક્ટિંગ કે તો ખરા?
કેવી લાગી એક્ટિંગ કોમેન્ટ કરી દેજો અને સોંગ આવે એનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.
હા, તો બધાને જય માતા, જય દ્વારકાધીશ. તો મળીએ એક નવા બ્લોગ સાથે. કેમ કે અમારો બ્લોગ કેવો લાગ્યો અને ગાડીને ગાંડીની એક્ટિંગ કેવી લાગી કેવી નહીં તે કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. અને ટૂંક સમયમાં સોંગ આવશે, હું ઇન્સ્ટામાં સ્ટોરી મૂકીશ. સ્ટોરી છે પીજી લવર જીજે ફોર આઈડીનું નામ છે ઓડીનું, અને મારી આઈડીનું નામ છે પીજી પરમાર જીજે ફોર. તો મળીએ એક નવા બ્લોગ સાથે.
Bye bye.
જય માતાજી, બાય By.